હાશ, મારા તો લગ્ન જ નથી થતા, હું કરવું? મારે આખું ગામ મને વાંઢો વાંઢો કરે છે. મારા કુંવારા મિત્રો, તમારે પણ મારી જેમ થતું હોય ને તો હવે મૂંઝાવાનું નથી, કેમ કે વર્ણિરાજ ગ્રુપ સંચાલિત Sambandh Setu Charitable Trust 2010થી કાર્યરત છે અને અત્યાર સુધીમાં 5100થી વધુ દીકરા દીકરીની સગાઈ અને લગ્ન કરાવી ચૂક્યા છે. અને આ ટ્રસ્ટમાં સગપણ સામસામે નહીં, સિંગલમાં જ થાય છે અને ઓછા ખર્ચમાં ધામધૂમથી તમારી સગાઈ અને લગ્ન થાય છે. ટૂંકમાં તમારે ખાલી ફોર્મ ભરવાનું છે, બાકી તમારું જીવનસાથી ગોતવાથી લઈ અને લગ્ન સુધીની તમામ જવાબદારી ટ્રસ્ટ ઉપાડે છે. અને આ ટ્રસ્ટમાં ચાલે છે દીકરી દત્તક યોજના. જે બેનની પરિસ્થિતિ નબળી હોય એમને સાવ ફ્રીમાં ફોર્મ ભરી આપવામાં આવે છે અને 3થી 3.5 લાખનો ખર્ચ સંસ્થા ઉપાડે છે, જેમાં સગાઈ, લગ્ન, કન્યાદાન તેમજ કરિયાવર આ બધો ખર્ચ આવી ગયો. બાકી સંબંધ સેતુ ટ્રસ્ટમાં જે વ્યક્તિનું ફોર્મ ભરાશે તેને વર્ણિરાજ જ્વેલર્સ તરફથી મજૂરીમાં સારું એવું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે. બાકી Sambandh Setu Charitable Trust નામની એપ્લિકેશન પણ ચાલે છે, જે તમે ડાઉનલોડ કરી સામસામા બાયોડેટા જોઈ, પ્રોફાઇલ લાઇક કરી અને તમારું જીવનસાથી ગોતી શકો છો. એટલે હવે મને કોઈ વાંઢો વાંઢો ન કહેતા, મેં જુઓ ફોર્મ ભરી દીધું છે. દિવાળીએ મારી ઘરે હોતન ઢોલ ઢબુકશે. બાકી મોકલી દો આ વિડીયો તમારા વાંઢા મિત્રોને, એટલે વેલા વેલા એના ઘરે હોતન ઢોલ ઢબુકે.
અમારી સંસ્થાનો મુખ્ય હેતુ એક જ છે કે સિંગલમાં થઈ જાય અને જલ્દી થઈ જાય અને સારી રીતે જીવન જીવે, આવી અમારી ઈચ્છા છે.